નરસિંહ મહેતા તળાવ માટે આજ કમિશનર સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, આખું તળાવનું જે કામગીરી સંભાળે છે એ અમારા એન્જિનિયર ચાવડા સાહેબ અને ખાસ કરીને કોન્ટ્રાક્ટર, આજે આ નરસિંહ મહેતા તળાવની વિઝિટ લીધી હતી. ખૂબ સારી કામગીરી ચાલુ છે અત્યારે. જે રીતે કમિશનર સાહેબે કીધું એમાં અમે આ વર્ષની અંદર આને ખુલ્લો મૂકી દેવું, કારણ કે અઘરામાં અઘરું આ કામ હતું. અહીંથી ને તળાવ દરવાજેથી વાહનોનો વ્યવહાર પણ રાખવાનો અને આ તળાવની અંદર હવે પછી ક્યારેક પણ કંઈ પ્રોબ્લેમ ન થાય ને ચોખ્ખું જ પાણી અંદર આવે એના માટેની પૂરેપૂરી વિઝિટ કરવામાં આવી. આજે કમિશનર સાહેબે કોન્ટ્રાક્ટરને પણ કીધું છે કે જે સ્પીડે હું કામ માગું છું એ સ્પીડે કામ નહીં થાય ને તો તમને પેનલ્ટી પણ કરવામાં આવશે. એટલે રૂબરૂ બધાનું ચેકિંગ કર્યું છે. ખાસ કરીને કોર્પોરેશન અને જુનાગઢ માટે આ હૃદય સમૂહ છે. આ ગામની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા તળાવ, આપણે નક્કી છીએ કે આનું નામ પણ નરસિંહ મહેતા, નરસૈયાની નગરી છે અને નરસિંહ મહેતા તળાવ છે. એવી રીતે જ આપણું વાઘેશ્વરી તળાવનું પણ ફૂલ સ્પીડે કામ ચાલુ છે. બધા ધોળકિયા બંધુઓને દીધા હતા એ બધા લગભગ વોકળા આજે સાફ થઈ ગયા છે અને જ્યાં જ્યાં જરૂર પડે, કારણ કે પહેલી વાર આપણી ત્યાં આઈએએસ ઓફિસર સીધા કમિશનર તરીકે આવ્યા, લગભગ બધા પ્રોમોટેડ આવ્યા, બધાએ કામ કર્યું છે. પણ સાહેબ અત્યારે ફૂલ કડકાઈથી, અને અમે પણ નક્કી કર્યું છે કે જ્યાં કમિશનર સાહેબ કહીને એમાં આપણે ક્યાંય પણ વચમાં નથી પડવાનું, એ જ રીતે કામગીરી થાય અને જુનાગઢના નરસિંહ મહેતા તળાવ વહેલામાં વહેલું જોવા અને માણવા મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું.
આજે માનનીય ડેપ્યુટી મેયરશ્રી અને માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી સાથે અને માનનીય મેયર સાહેબ સાથે થયેલી ચર્ચા મુજબ અમે સંયુક્ત એક સ્થળ વિઝિટનો પ્લાન કર્યો, જેમાં નરસિંહ મહેતા સરોવરમાં આવનારા દિવસોમાં આપણે કેવી રીતે પાણી ભરાઈ શકાય અને જે પણ પેન્ડિંગ કામગીરી છે આને કેવી રીતે ઝડપથી પૂરી કરી શકાય, જેથી આ તળાવને જુનાગઢ શહેરના નગરજનો માટે ખુલ્લો મૂકી શકાય અને લોકાર્પણ કરી શકાય, આને માટે વિઝિટ કરવામાં આવી છે. આજે માનનીય ડેપ્યુટી મેયરશ્રી અને માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દ્વારા પણ અમુક સૂચન આપવામાં આવ્યા છે. સાથે સાથે આ જે કોન્ટ્રાક્ટર છે અને સાથે રાખીને ઝડપથી જે પણ પ્લાન્ટેશનની કામગીરી બાકી છે આ પૂરી કરવામાં આવે, જે પણ સ્ટ્રીટ લાઇટના પોલ અહીંયા પોલ લગાવવાના છે લાઇટિંગ માટે આને ઝડપથી પૂરી કરવામાં આવે, ફેન્સિંગ જેટલી પણ બાકી છે આ પૂરી કરવામાં આવે અને વોકવે જે લગભગ 350 મીટર બાકી છે આ પણ ઝડપથી પૂરું કરવામાં આવે. બતાવવામાં હર્ષ થાય છે કે ઇનલેટ અને આઉટલેટનું કામ આપણું પૂરું થઈ ગયું છે. ઓલમોસ્ટ 2-3 દિવસનો જે કામ છે આઉટલેટનો આ પણ ઉપરની લેવલનો બાકી છે. એક વખત હવે પાણી ભરવામાં કોઈ તકલીફ નહીં પડે. અમે આ વર્ષે ચોક્કસ નરસિંહ મહેતા તળાવને આખું પાણીથી લબાલબ કરીશું અને સો that જુનાગઢના જેટલા પણ બોરવેલ જે છે જે ડ્રાય થઈ ગયા છે આમાં પણ ફરીથી પાણી આવી શકે. જુનાગઢ શહેરનો જેટલું પણ ગ્રાઉન્ડ વોટર રિચાર્જ છે આ સારી રીતે થાય અને આવનારા દિવસોમાં આ તળાવ જનતા માટે ખુલ્લો મૂકી શકાય. લોકો અહીંયા ફરીને જે ખરેખર શહેરના વચ્ચે જે આપણા ઈશ્વરે આપણે જે સરસ બ્યુટી આપી છે આનો આનંદ લઈ શકાય, આને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અને હું આપને ખાતરી આપું છું કે આવનારા દિવસોમાં તત્કાલ આ કામગીરી પૂરી કરવામાં આવશે અને જે પણ ડિલે થયા છે કોન્ટ્રાક્ટર દ્વારા આને માટે પણ યોગ્ય પેનલ્ટી કરવામાં આવશે.
જુનાગઢની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા સરોવરનું બ્યુટિફિકેશનનું અને ડેવલપમેન્ટનું કામ હાલ ચાલી રહ્યું છે. આજે ડેપ્યુટી મેયર શ્રી ગિરીશભાઈ, કમિશનર શ્રી અને તમામ સ્ટાફ અને એજન્સીને સાથે લઈ આ ચાલી રહેલા કામનું નિરીક્ષણ કર્યું અને એની સમીક્ષા કરી. મિત્રો, ઇનલેટ આઉટલેટની જે ચર્ચાનો વિષય હતો, તો ઇનલેટ અને આઉટલેટનું કામ સંપૂર્ણ પૂર્ણ થઈ ગયું છે અને આવનારા જે મોન્સૂન છે એમાં આ તળાવ સંપૂર્ણ એની કેપેસિટી પ્રમાણે ભરવાની કાર્યવાહી મહાનગરપાલિકા અને એજન્સી દ્વારા થઈ રહી છે અને મને આશા છે કે આવનાર મોન્સૂનમાં આ તળાવ સંપૂર્ણ ભરાઈ જશે. અને જે કામની ગતિની વાત કરું તો કામની ગતિ અત્યારે ફૂલ ચાલી રહી છે, જેને કારણે આવનારા દિવસોમાં આ એક નવું નજરાણું લોકોને અને આવનાર પ્રવાસીઓને મળતું થશે. એટલે જે કાર્યવાહી થઈ રહી છે એના આધાર ઉપર હું કહું છું કે આવનારા દિવસોમાં જુનાગઢની જનતાને એક નવું પર્યટન અને પ્રવાસન સ્થળ મળી જશે.